એક બાજુ માણસ પૃથ્વીના એક ખૂણામાં ખૂબ નાના બિંદુ પર રહીને ધર્મ માટે આતંક ફેલાવી રહ્યો છે, ધર્મ પૂછીને મારી રહ્યો છે, અને એ જ વખતે હવામાન કેટલા દૂરથી ટ્રાવેલ કરીને કેટલા પ્રદેશોને અસર કરે છે એની વાત કરવી છે. વેધર કયું રહેવાનું છે આવનારા સમયમાં, હવામાન વિભાગની શું આગાહી છે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે, મૂળ રૂપે વાત એની કરવી છે. પણ એકદમ સંક્ષિપ્તમાં તમને એ બતાવવું છે કે આપણે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો સામનો કરી રહ્યા છીએ એ આવે કેટલે કેટલે દૂરથી છે. એટલે આ આટલી વિશાળ પૃથ્વી, એમાં આ આપણું ગુજરાત અને અહીંયા અનેક જિલ્લાઓ છે, કચ્છથી લઈને જામનગરથી લઈને સૌરાષ્ટ્રનો હિસ્સો, દક્ષિણ ગુજરાત, અહીંયા બધે આપણે જ્યારે ખૂબ વરસાદનો સામનો કરી રહ્યા છીએ ત્યારે આની પહેલાં આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એની અસર પાકિસ્તાનના અલગ અલગ હિસ્સાઓમાં હતી, એના પ્રાંત પર હતી. બલુચિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન, ત્યાંથી આગળ કરતાં કરતાં કાસ્પિયન સી, બ્લેક સી અને આ મેડિટેરેનિયન, આ સમુદ્રથી આવવાની શરૂઆત થાય છે પશ્ચિમી વિક્ષોભની. અને એનું કારણ પણ એ જ ગરમી અને ઠંડીની એ સાયકલ અને હવામાન જ્યારે સતત બદલાતું રહે, ખૂબ વધારે તાપમાન હોય ત્યારે લો પ્રેશર સર્જાય. એ જ થિયરીના આધાર પર એ સર્જાતા દબાણો પવન આવવાની શરૂઆત થાય એમ પવનની સાથે સાથે એ બધું જ ખેંચાઈને આવે અને પછી એને જગ્યા ન મળે સમુદ્ર બાજુ જવાની, ત્યારે એ અરબ સાગરમાંથી થઈને અહીંયા આ વિસ્તારમાં આવે અને ગુજરાતમાં ખૂબ ભારે વરસાદ લાવે. આપણે તો રેખાઓમાં માણસોએ તો વહેંચી લીધા પ્રદેશોને, પૃથ્વીના હવામાનની આબોહવાની કોઈ જ રેખા નથી, સીમા નથી, એ તો ગમે ત્યાંથી ગમે ત્યાં આવે છે અને દુનિયાના કોઈ પણ હિસ્સામાં કશું ખોટું થાય એની અસર બીજો માણસ ભોગવતો જ હોય છે. આમાં ના દુનિયાની મહાસત્તાઓ બચી શકે છે અને આમાં ના દુનિયાના ગરીબ દેશો બચી શકે છે. ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે? તો આ ગુજરાત રાજ્યની વર્તમાન પરિસ્થિતિ છે. કચ્છના અલગ અલગ હિસ્સાઓમાં વરસાદ ઓલરેડી વરસી રહ્યો છે. દ્વારિકામાં વરસાદ છે, જામનગરમાં પણ વરસાદની સંભાવનાઓ છે. દરિયાઈ પટ્ટી તો પણ સરખામણીએ ઓછી અસરગ્રસ્ત હાલની પરિસ્થિતિમાં. રવિવારે 5 વાગ્યાની આસપાસ જૂનાગઢની આજુબાજુના ક્ષેત્રમાં ભારે વરસાદ, સુરેન્દ્રનગરનું થાન, જામનગર, કચ્છનો ખાવડાથી માંડીને નલિયાથી માંડીને ગાંધીધામ, ભુજ સુધીનો વિસ્તાર. અમદાવાદમાં પણ થોડા જ સમયમાં વરસાદ સાંજ સુધીમાં આવશે, રવિવારની સાંજ પડતા સુધીમાં એવી સંભાવના. ઉત્તર ગુજરાતના અલગ અલગ હિસ્સાઓમાં વરસાદ, જે સિસ્ટમ હતી એ આગળ વધી રહી છે અને આગળ વધતા આ મંદસૌર છે, મધ્યપ્રદેશમાં આવેલું છે મંદસૌર, મંદસૌર બાજુ વધી રહેલી આ સિસ્ટમ એ મધ્યપ્રદેશ બાજુ આગળ શિફ્ટ થતા થતા ગુજરાતના, ભારતના મધ્ય ભાગમાં વરસાદ લઈને આવશે એવી સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે. એ વધારે વરસાદની અસર એ થઈ કે ડાંગમાં સામાન્ય રીતે જ્યારે ચોમાસાનો પહેલો વરસાદ જૂનના અંતમાં પડે, જુલાઈની એકદમ શરૂઆતમાં, ત્યારે ડાંગમાં અદ્ભુત મદહોશ કરી નાખે એ પ્રકારનું વાતાવરણ સર્જાતું હોય છે. ડાંગમાં એપ્રિલ મહિનામાં પૂર આવી ગયું છે, એટલે નદીઓ બે કાંઠે થઈ, પૂર્ણા નદી બે કાંઠે થઈ હોય એ પ્રકારના દ્રશ્યો આવ્યા. ડાંગમાં થોડો વરસાદ પડે એટલે જે રીતે નદીઓ બે કાંઠે થઈ જાય ને પછી જલ્દી ઓસરી પણ જાય, કેમ કે ઢોળાવવાળો પ્રદેશ છે, નીચે આવવા માંડે. આગળ જતા વરસાદ ક્યાં શિફ્ટ થઈ રહ્યો છે? રવિવારે રાત સુધીમાં આગળ વધતા વધતા મહેસાણાની આજુબાજુએ વરસાદ રહેશે. આખી રાત બહુ જ વધારે પડશે, વધારે વરસાદ પડશે એવી સંભાવના નથી. સોમવારે ફરી એકવાર રાજ્યના માત્ર અમુક વિસ્તારોમાં જ વરસાદની સંભાવના છે અને એ તમે દક્ષિણ ગુજરાતનો આ હિસ્સો જુઓ કે પછી સૌરાષ્ટ્રનો અમુક વિસ્તાર કે કચ્છનો કાંઠાનો વિસ્તાર, ત્યાં વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર સોમવારે સાંજ પડતા સુધીમાં, સોમવારે ફરીથી આ જ સમયની આજુબાજુ સૌરાષ્ટ્રમાં એટલે કે પશ્ચિમ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની સંભાવના. સોમ અને મંગળ સુધીની આ પરિસ્થિતિ છે. રાજ્યના અલગ અલગ હિસ્સાઓમાં વરસાદ પણ પડી રહ્યો છે અને એ વરસાદથી સૌથી વધારે જો કોઈ અસરગ્રસ્ત થતું હોય તો એ ખેડૂતો પીડાઈ રહ્યા છે અને પીસાઈ રહ્યા છે. એમનો પાક, એમની જણસ એપીએમસીમાં એ પલળે અને એમનું જે ખેતરમાં સૌથી વધારે નુકસાન બાગાયતી પાકને થયું છે. કેરીના બગીચા વેચવાની સિઝન આવી, ઘણા બધા કોન્ટ્રાક્ટ પણ થઈ ગયા હોય ને એવા સમયમાં જ્યારે એ કેરી ગ્રાહક સુધી ન પહોંચી શકે, ખેડૂતના ખેતરમાં જ જ્યારે એના અનેક પાકને નુકસાન થાય, માત્ર કેરી નહીં, દક્ષિણ ગુજરાતમાં જે લોકો કેળાની ખેતી કરે છે એમને પણ ખૂબ વધારે નુકસાન થયું છે અને બાગાયતી પાકનું નુકસાન બહુ જ મોટું લાગતું હોય છે. ખેડૂતો માટે ખૂબ સહાયની અપેક્ષાઓ દરેક વખતે થતી હોય છે, કોઈ કરતું નથી એ વિષય બહુ અલગ છે.